લવરિયા, ગુડ મોર્નિંગ, જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, સલામ વાલેકુમ, રાધે રાધે. કેસે હો આપ સબ લોગ? તો welcome to Shweta Jain ઓફિશિયલમાં જ આપણે હવે વ્લોગ મૂકવા માંડશું. કુકરની સીટી વાગે છે. આજકાલ હું ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ જોઉં છું કે બધી છોકરીઓ એની ઉંમર જ છુપાવતી હોય, ખોટું ખોટું બોલતી હોય. પોતે હોય બેતાલીસ પિસ્તાલીસ વર્ષની ને એમ લખે પચીસ વર્ષની. અને મારા હારે કેવું છે કે મારું ખાનદાન ને મારા માસ્યું તેમ જ કે હું બત્રીસ વર્ષની છું. એટલે હવે નેક્સ્ટ હું મારો બર્થડે કોઈ દિવસ ઉજવતી નથી. અમારા વાણિયામાં બર્થડે ઉજવવાના ન હોય, બહુ સાદું જીવન હોય કે ગરીબને દાન પુણ્ય કરવાનું, ગાયોને ગોશાળામાં ખવડાવવાનું. તો મારો બર્થડે આવે તો મારા માસીયુના મત મુજબ મારો બર્થ ડેટ બત્રીસ વર્ષની છું તો હું બત્રીસ લખું ને એમાં, અને કેક ઉપર તેત્રીસ વર્ષ લખીને કેક કાપી લઈશ, બરોબર ને? તો હું બત્રીસ વર્ષની. એ તો સારું કે અમારા રાજકોટના લવરિયાઓને ખબર છે કે હું કેટલા વર્ષની છું, નહીંતર તો આ લોકો તો મારું ક્યાંય ઘર સંસાર માંડવા ન દે. બત્રી વર્ષની કે કોણ બત્રી વર્ષની આ લગ્ન કરે? અને હાલો હમણાં દસમા મહિનામાં તેત્રીમું બેસે છે, બત્રીસમા વર્ષની કેક કાપવું છે. અમે ઓનલાઈન બ્લિંકિટમાંથી કેટલી બધી વસ્તુ મંગાવી હમણાં હું તમને કહીશ. દૂધીનું શાક છે, તમારામાં નથી બુદ્ધિ એટલે આ દૂધીનું કર્યું. આ પૌવા માટે તૈયારી, પૌવા ધોઈ નાખ્યા. હજી શેક ધોવું પૌવા એમ લાગે. જોકે ગુજરાતીમાં કહેવત છે, છોકરીઓની ઉંમર ન પૂછાય અને છોકરાઓને પગાર ન પૂછાય, અથવા છોકરીઓને પગાર ન પૂછાય. પેલા તો બહુ ભોળી હતી, બધા એમ કેતા ને કે કેટલું કમાવ યુટ્યુબમાંથી ને આમથી, આમાં કોઈ ફિક્સ ન હોય મંથલી ઇન્કમ. તો મને બોલતાય ન આવડતું. પછી હું બિગ બોસ જોયું ને ત્યારે મને ખબર પડી, બધાને એમ કહેતા શીખવાનું પર્સનલ વાત છે ભાઈ. અને મમ્મીએ પછી એવું શીખવાડ્યું મને કે કોઈને ખોટું લાગે ને તો એમ કહેવાનું કે આમ ત્રણ ટાઈમ સરસ જમી શકી, આરામથી રહી શકી ને એટલું મળે છે. પણ તોય ઓલો દોઢો થઈને પૂછે ને તો એમ કહેવાનું પર્સનલ છે, તો કેવું પડે કે મેં પર્સનલ. કોઈ કે તમને તો એની ઇન્કમ હે ચોદું સમજાવશો બધાયને. એટલે હવે માણાને મોઢે મોઢ બોલતા શીખવાનું કે it's my personal, આ મારું પર્સનલ. જો તમે સેજે ભોળા પડ્યા ને તો દુનિયા તમારી માથે કપડાં કાઢીને માથે ચડી જાહે, પણ તમે કાંઈ નહીં કરી શકો ને જધવા દેવું જોશે. બસ મને ન કહેતા કે શ્વેતા અમને કેમ કાંઈ કીધું નહીં. પાણી ભરવાનું છે મારે, આરએમસી નું પાણી આવે છે ફિક્સ ટાઈમે ન કહેવાય તમને સાચો.
શું કરસ મમ્મી? બ્લિંકિટ વાળા આવ્યા, ઓનલાઈન ડિલિવરી લઈ લો ને પછી વાત. મમ્મી બનાવે છે પૌવા, એક સાઈડ ચા થઈ ગઈ.
લીમડો લઈ લઉં સેજ.
હમ લીમડો જબલામાં હારો રે છો. તમને મારી કટલેરી બતાવીશ. મમ્મી ગળામાં માળા પહેરીને જ સુઈ ગઈ. એમ કે છે પરફેક્ટ લે.
બટેટા નથી ખાતા એટલે આપણે સિંગ પૌવા.
માઈ જાય, મારે જૂનું કાંઈ નથી મૂકવું. માઈ ગયો મન કોણ ટક્યો હે.
આમાં લીંબુ નીચે હાલ.
હવેથી નવા જ બ્લોગ આવશે હો, બે લાખ વાળી ચેનલમાં, Shweta Jain ઓફિશિયલમાં જોજો. આમ નીચવી દેસ,
થોડુંક સેજ ખટાશ ગળાશ નાખી.
મારા ડાબા હાથે નીચું.
નીચવાય તો નહીં તો નકર નથી. બસ લે બસ.
એક રાજને દેજે હો ચોકોબાર, એક જ તું.
ઓ
હાલો, લીંબુ નખાઈ ગયું. અમે સવારમાં મેથી દાણાનું પાણી પીવી છીએ. સવાર સવારમાં મેથીના દાણા પલાળીને રાખી દઈ.
અહીંયા
નાખી દઉં. બ્લિંકિટની વસ્તુ જોવે છે. શું છે મીનુ?
મસાલા ખાખરા, મેથી મરચા નહોતા,
મેથી મરચા નહોતા, મસાલા હારા, એ બધું મિક્સ જ છે, મિક્સ મસાલા ખાખરા.
મસાલા
ચવાણું એ આજ મમરાન ચેવડો બનાવો તો my favourite હલ્દીરામની. આમ સામે કરો ભાખરવડી,
ભાખરવડી, અમાર કાળું અથાણું.
માધુરી દીક્ષિત સ્પેશિયલ. જોજે, માધુરી દીક્ષિત વાળો છે. હું ખાવ સેજ સેજ મમ્મી અત્યારથી.
તો કોણ ના પાડે છે? ખા બે હાથે.
પણ તું કહેતી હતી ને કે માપે મેળે ખાન તો જેની માને બીપી હોય ને દીકરીને બીપી આવે છે.
આ તો બધું માપે મેળે ખવાય, એવું કઈ નથી.
તું હાવ ન ખાતી. એક્સપાયરી ડેટ ચેક કર લો, બાકી કાંઈ નથી. પચીસ ફેબ્રુઆરીને યુઝ છવ્વીસ તારીખ પહેલા, છવ્વીસ સાલ પહેલા ખાઈ જવાનું.
રાયડું પાડમાં લાઈ હાલો નાસ્તો. મેથી મસાલા નહોતા ખાખરા, કાંઈ એક જ રાખે છે.
બહુ મસ્ત અથાણું છે.
તને મેથી મસાલા નહોતા?
નહોતા મેથી મસાલા અહીંયા સ્ટોકમાં.
કાતર લઈ
પછી મારે ખાખરા તો ક્યાં ના ખાવા જ ખબર છે, આપણે પતિરાના નથી ખાતા.
આ.
તો જો મમ્મી નાસ્તો કરે છે, પૌવા બની ગયા સરસ, ખાખરા, અથાણું આટલું કાઢ્યું, માં ચવાણું, ઓલી ભાખરવડી તોડું. તો આવી જાજો મારા વાલા બધા નાસ્તો કરવા માટે. મારે છે ને આરએમસી નું પાણી ભરાઈ ગયું છે. હવે મમ્મી લોટ બાંધશે ને અમે રોટલી કરી નાખશું મળીને. પાણી ભરવા માટે રેડી છે, નાસ્તો થઈ ગયો. વા સામે બધી બોટલ ભરી લીધી મેં. ભરું કે આપણે બેડરૂમમાં બેઠા હોય, એડિટિંગ કરતા હોય કે કોમ્પ્યુટર પર વર્ક કરતા હોય તો સીધી ત્યાંથી બોટલ લઈને જ પાણી પી લેવાનું. પછી એક એક ગ્લાસ ભરીને પીવું કેટલો કંટાળો આવે, એટલે સમજી ગયા. અને ફ્રીજમાં બોટલ ન રખાય, ફ્રીજનું પાણી ન પીવાય. આજે હું હેર વોશ કરીશ, એનો બ્લોગ હું બનાવીશ સાંજે, એટલે એ કાલે બ્લોગ મુકાશે, તો ડેલી ડેલી જોજો. Shweta Jain official નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. Thank you.